જય માતાજી મિત્રો, તો આજે આપણે આવી ગયા છીએ વાડીએ અને તમે જોઈ શકો છો, આપણે સવાર સવારે જોઈ શકો છો આવી ગયા છીએ.
પંખીને નાખી દીધા દાણા અને જોઈ શકો છો, બધા પંખી આવી ગયા છે અને આપણે બાઇક લઈને પૂગી ગયા ખેતરે. અને જોઈ શકો છો, સૂર્ય દાદાના દર્શન કરી લો સવારે સવારેના. અને જોઈ શકો છો મિત્રો, આપણે ફાઇનલી આવી ગયા છે આપણે ખાડે અને જોઈ શકો છો, બાઇક મેં લીધું છે અને પાણી ખાડમાં પાણીનો વધારો કેવો થયો છે જોઈ શકો છો તમે. આપણે કાલે મોટર ચાલુ હતી, પાણી અંદર વરિયામાંથી બહાર કાઢે છે અને ખાડામાં ફર્યું છે. તો લાઈક કરો, કમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટમાં જય માતાજી લખી દેજો. જોઈ શકો છો, આપણે બેલર ભરી નાખી હતું ચોખ્ખા પાણીનું અને પેલી બાજુ ઝાડવાને આપણે કાલે પાણી પાયેલું છે. તમે જોઈ શકો છો કેવા લીલકા છે ઝાડવા. થોડું ચમકાઈને બતાવી દઈએ તમને, જોઈ શકો છો મિત્રો. અને આપણે વૃક્ષ વાવો, વરસાદ લાવો. ને જોઈ શકો છો તમે ટપકમાં આપણા. અને આ છે ચરખો, આપણે કાલે વેંટી હતી નળિયું ટપકની અને જોઈ શકો છો, પેલી બાજુ ટપકની નળિયું વેંટીને આપણે ઢગલો કરી નાખ્યો હતો. અને જો તમે પણ ટપક પદ્ધતિ અપનાવો અને સારી ખેતી કરો ઓર્ગેનિક. જોઈ શકો છો, સૂર્ય દાદાના દર્શન કરી લો ફરીથી. અને આ છે આપણે આવડાનો ઢગલો. પેલી બાજુ આપણે બાઇક પડી છે.
તો જો મિત્રો, આપણા વાડીનો ગવાર આ જોઈ શકો છો તમે. આપણે ગવાર ને થોડો ઘણો આપણે વેણીને દુકાને આપી દીધો છે. અને આ જોઈ શકો છો, ચોરા અને ગવાર છે આપણી પાસે. ડોલમાં થોડો વેણીને રાખ્યો છે આપણે અને બીજો બે ડોલ ભરીને આપણે દુકાને દઈ દીધો છે. તો જોઈ શકો છો. લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. જુઓ, અને આપણે ગવાર આપણો તાજો વાડીનો ઓર્ગેનિક ખેતીનો. લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો આવા નવા વિડીયો જોવા માટે. કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. આ જોઈ શકો છો આપણે ડોગી, ભૂંડડા ભૂંડડા આવવા ના દે આ ડોગી. જો આપણે બ્લોગને એન્ડ કરીશું. જય માતાજી. આગલા બ્લોગમાં.